જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં વૈશાખ માસની વત પક્ષમાં આવતી એક દંત સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ મહાત્મા અને કથા સાંભળશું મિત્રો સંકષ્ટ ચતુર્થીનું આ વ્રત ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે સંકષ્ટ પુત્ર સુખ જીવનમાં દરેક સંકટ આફટ ટાળી દુઃખી અવસ્થા દૂર કરી સુખના દિવસો આપે છે ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય છે શત્રુઓ પર વિજય થાય છે દર મહિને સુદ અને વધ બંને પક્ષમાં ચતુર્થી તિથિ આવે છે સુદ પક્ષમાં આવતી ચોથને વિનાયક ચોથ અને વદ પક્ષમાં આવતી ચોથને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે આ ચતુર્થી જો મંગળવારે આવતી હોય તો તેને અંગારકી ચતુર્થી કહેવાય છે ચતુર્થી તિથિ એ ભગવાન શ્રી ગણેશની પ્રિય તિથિ છે ચતુર્થ એટલે જાગૃતિ સ્વપ્ન અને સુશ્રુપ્તિ આ ત્રણેય અવસ્થામાં ઉત્પન્ન થઈને ચોથી અવસ્થા જે તૂર્ય અવસ્થા છે તે પ્રાપ્ત કરવાથી માનવી પૂર્ણ અવસ્થાએ પહોંચી પોતાના આત્માનું પરમ સાધ્ય મેળવી શકે છે આથી ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા વ્રત ઉપવાસ મંત્ર સ્તુતિ કરવાથી મનુષ્યના તમામ મનોરથ સિદ્ધ થાય છે સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની સાથે ચંદ્રદેવની પૂજા કરી લાડુનું નૈવેદ્ય ધરાવવાનું મહાત્મ્ય છે દેવી ગિરિજાએ સાક્ષાત પરમ બ્રહ્મ પરમેશ્વરને પુત્ર પ્રાપ્તિ માટે કામના કરી હતી અને બાર વર્ષો સુધી કઠોર તપસ્યા વ્રત તથા સાધનાની સાથે ઓમ ગમ નમઃ મહામંત્રના સતત જાપ કરવાથી આ જપના ફળ સ્વરૂપે ચોથના દિવસે મધ્યાહને સવર્ણ ક્રાંતિયુક્ત શ્રી ગણેશજીનો પ્રાદુર્ભાવ થયો હતો આ કારણે બ્રહ્માજીએ પણ ચોથને અતિ શ્રેષ્ઠ વ્રત કહ્યું છે પુરાણોની કથામાં કહ્યું છે કે વરદ મૂર્તિ ભગવાન શ્રી ગણેશની આરાધનાથી જ જગતના સર્જક બ્રહ્માજીના શરીરથી ચતુર્ભુજ તથા ચતુર્પાદયુક્ત સુંદર અને તેજસ્વી ચતુર્થીનો જન્મ થયો જેનો ડાબો ભાગ કૃષ્ણ અને દક્ષિણ ભાગ શુકલ હોવાથી બંને પક્ષોની રચના થઈ ચતુર્થી માતાના શરીરના વિભિન્ન ભાગોથી એકમથી પૂર્ણિમા અને અમાસ વગેરે તિથિઓની ઉત્પત્તિ થઈ તેથી જ ચતુર્થીને તિથિઓની માતા કહેવામાં આવે છે ચતુર્થી સહિત સમસ્ત તિથિઓએ ભગવાન શ્રી ગણેશની આરાધના કરી આ કારણે ચતુર્થીએ ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના ઉપાસના કરવાથી ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે સર્વે સંકટ દૂર થઈ સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે ભગવાન શ્રી ગણેશના વ્રત માટે આકરા વિધિ વિધાન કે જપની જરૂર નથી સંકષ્ટ ચતુર્થીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવો સ્નાન કાર્યથી પરવારી શુદ્ધ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા આ દિવસે ઉપવાસ કરવો પરંતુ જો ઉપવાસ ન થઈ શકે તો બે ટાઈમ સાત્વિક ભોજન લઈ આ વ્રત કરવું આ વ્રતમાં નકોડ ઉપવાસ એકટાણું દાન દક્ષિણા બ્રહ્મ ભોજન જેવા કોઈ જ બંધન નથી માત્ર મનની શુદ્ધતા અને સેવા ભાવ રાખવા સ્નાન કાર્ય થી પરવારી ઘરના મંદિરમાં ઈષ્ટ દેવનું ધ્યાન કરી ભગવાન શ્રી ગણેશની પૂજા કરી પૂજામાં શુદ્ધ જળ પંચામૃત ગંગાજળથી સ્નાન કરવું પુષ્પ ચોખાનું આસન આપી નાડા છડીનું વસ્ત્ર પહેરાવું ચંદનથી તિલક કરવું ચોખા પુષ્પ દુર્વા સિંદુર અભિલ ગુલાલ સુગંધિત દ્રવ્યથી પૂજા કરવી ભગવાન શ્રી ગણેશને મોદક અતિપ્રિય છે આથી મોદક કે લાડુનો નૈવેદ્ય ધરાવો ઋતુના ફળ પાન દક્ષિણા અર્પણ કરી પ્રાર્થના આરતી કરવી આ દિવસે સંકષ્ટ ચતુર્થીનું મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળવી ગણેશ ચાલીસા ગણેશ બાવની ગણેશ પુરાણ વગેરેના પાઠ કરવા આખો દિવસ ઓમ ગમ ગણપત નમઃ મંત્રનો જપ કરવો ચંદ્રોદય થયે ભગવાન ચંદ્રને જળનું અધર્ય આપી લાડુનો પ્રસાદ ધરાવી પૂજા કરવી ચંદ્ર દર્શન કરવા

ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે આ સ્તોત્રનું મધુર કંઠે ગાન કરવું આ રીતે પૂજા સંપન્ન થાય એટલે વ્રતનું મહાત્મા દર્શાવતી કથા સાંભળવી કોઈ પણ વ્રતમાં મહાત્મા કથા જરૂર સાંભળવી જે સાંભળ્યા વગર વ્રતનું ફળ મળતું નથી તો મિત્રો આ હતી ચતુર્થી વ્રતની વિધિ અને મહાત્મા થતા શૈનક આદિ ઋષિઓ કહેવા લાગ્યા હે સુધજી હવે તમે વૈશાખમાં આવતી ગણેશ સંકષ્ટી ચતુર્થી વિશે કહો માતા પાર્વતીએ કહ્યું વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની સંકષ્ટ ચતુર્થી કહેવાય છે તે દિવસે કયા ગણેશજીનું કેવી રીતે પૂજન કરવું જોઈએ અને કેવું ભોજન ગ્રહણ કરવું જોઈએ શ્રી ગણેશજીએ પ્રત્યુત્તર આપ્યો હે માતે વૈશાખ માસમાં વદ ચતુર્થીનું વ્રત કરવું જોઈએ તે દિવસે વક્રતુંડ નામના શ્રી ગણપતિજીની આરાધના કરીને કમળ કાકડીના હલવાનું ભોજન કરવું જોઈએ યુધિષ્ઠ રાજાએ દ્રાપર યુગમાં આવો જ પ્રશ્ન પૂછ્યો હતો ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને જે ઉત્તર આપ્યો હતો તે વિશે હવે હું કહું છું તે તમે સાંભળો શ્રી સુદજી બોલ્યા વૈશાખ મહિનામાં આવતી શ્રી ગણેશ ચતુર્થીને ધુમ્રકેતુ ગણેશ ચતુર્થી કહે છે સંકલ્પ વિકલાત્મક અસ્પષ્ટ કલ્પનાઓને સાકાર કરવાવાળા અને મૂર્તિરૂપ થઈ ધ્વજવત નભો મંડળમાં ફરકાવનારા ગણીને તેમનું નામ ધુમ્રકેતુ આપવામાં આવ્યું છે માનવીની આધ્યાત્મિક અને આધિભૌતિક પ્રગતિની આડે આવનારા વિધ્નોનો ભસ્મીભૂત કરીને તેને ઉન્નતિને માર્ગે પહોંચાડે છે વિધિ વિધાન પ્રમાણે પૂજન વિધિ કરવો જોઈએ હવે હું વૈશાખમાં આવતી ગણેશ સંકષ્ટી ચતુર્થીની કથા કહું છું તે તમે સાંભળો હે શૈનકાદિ મુનિઓ શ્રી કૃષ્ણ ભગવાન કહે છે પ્રાચીન યુગમાં રતિદેવ નામના એક મહાપરાક્રમી અને બળવાન રાજા થઈ ગયા જે પ્રમાણે અગ્નિદેવ ભસ્મ કરી દે છે તે જ પ્રમાણે રતિદેવ પોતાના શત્રુઓનો ઘડીના છઠ્ઠા ભાગમાં નાશ કરી નાખતા હતા યમ તેના મિત્રો હતા રતિદેવના રાજ્યમાં ધર્મકેતુ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો તેને બે પત્નીઓ હતી એકનું નામ સુશીલા અને બીજીનું નામ ચંચલા હતું સુશીલા ધર્મમાં અતુટ શ્રદ્ધા રાખતી હતી તે દરરોજ કોઈને કોઈ વ્રત કર્યા કરતી હતી ઘણા વ્રત નિયમોથી તેનું શરીર નિર્મળ રહેતું હતું છતાં ધર્મમાં શ્રદ્ધા રાખીને તે દિવસો આનંદમાં પસાર ચંચલા હતી તે કોઈ પણ દિવસ પૂજા પાઠ કે વ્રત નિયમ કરતી ન હતી તેને જાત જાતની વાનગીઓ ભરપેટ ખાવાને રોજ જોઈતી તે શરીરે હૃષ્ટ હતી થોડા વખત પછી સુશીલાને એક સુંદર લક્ષણોવાળી એક પુત્રી થઈ ચંચલાને ચંચલાને એક પુત્ર પુત્ર જન્મ્યો તે તે ઘણી ધમંડી થઈ ગઈ વારંવાર મેણા મારતા સુશીલાને કહેતી કે જો સુશીલા તું રોજના કેટલા બધા વ્રત વટોળા કરે છે છતાં તને પુત્રી જન્મી જ્યારે હું કોઈ વ્રત નિયમ કરતી નથી છતાં મને પુત્ર થયો મારું હટુકટું શરીર જો અને તારું દુર્બળ શરીર જો માટે તું આ બધું બંધ કરી દે અને મારી જેમ વર્તશે તો તું હંમેશની જેમ સુખી થશે તારી પુત્રી દુબળી પાતળી છે જ્યારે મારો પુત્ર કેટલો તંદુરસ્ત છે સુશીલા પોતાની શોક્યની વ્યંગભરી વાણી સાંભળીને મૌન રહી પણ તેના હૃદયને દુઃખ થયું છતાંયે તેનામાં જે ધાર્મિક સંસ્કારો દ્રઢ થયા હતા તેને કારણે તે ચંચલાની વાત માનવા તૈયાર ન હતી તેણે હવે વિધિપૂર્વક શ્રી ગણપતિજીની પૂજા તથા વ્રત નિયમ કરવાનું શરૂ કર્યું સંકટ શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થી નું વ્રત સુશીલા એ ભક્તિભાવ પૂર્વક કર્યું ત્યારે ભગવાન પ્રસન્ન થયા વરદાયક શ્રી ગણેશજીએ તેને રાત્રે સ્વપ્ન દર્શન આપ્યા અને કહ્યું હે સુશીલા તારા શ્રદ્ધાવાન વ્રત નિયમથી હું તારા પર અત્યંત પ્રસન્ન થયો છું તને વરદાન આપું છું કે તારી કન્યાના મુખમાંથી હરરોજ એક મોતી નીકળશે જેથી તું સદાય ખુશ રહેશે આ વાત તું કોઈને જણાવીશ નહીં એ મોતીઓ તું સંગ્રહી રાખજે વળી એ ઉપરાંત તને એક સરળ ગુણ સંપન્ન પુત્ર પણ થશે તે વેદગ્ન અને શાસ્ત્રજ્ઞ પણ થશે આમ કહીને શ્રી ગણપતિજી અંતર ધ્યાન થઈ ગયા શ્રી ગણેશજીના વરદાનો સાચા પડ્યા થોડા સમય પછી સુશીલાને એક પુત્ર જન્મ્યો પુત્રીના મુખેથી દરરોજ એક મોતી નીકળવા લાગ્યો પણ સુશીલાએ કોઈને તેની જાણ કરી નહીં પુત્ર રત્ન થયા પછી સુશીલાની શ્રી ગણપતિજીની ભક્તિ ઓર વધી ગઈ તે રોજ વધારે ને વધારે વખત શ્રી ગણપતિજીની પૂજા અને વ્રત નિયમ કર્યા કરતી તે સુખી થઈ આનંદમાં રહેવા લાગી આ દરમિયાનમાં ધર્મકેતુનું મૃત્યુ થયું ત્યાર પછી ચંચલા બધી સંપત્તિ લઈને જુદું ઘર માંડીને રહેવા લાગી પોતાના પુત્રને લઈને મોજ શોક કરવા લાગી સુશીલા પતિના ગ્રહમાં જ રહીને પુત્ર પુત્રીનું લાલન પાલન કરવા લાગી પણ તેની પાસે આવકનું બીજું કોઈ સાધન નહીં હોવાથી તે તદ્દન નિર્ધન હાલતમાં આવી ગઈ તેની પુત્રીના મોંમાંથી રોજ એક મોતી નીકળતું એટલે તેની પાસે ઘણા મોતી એકઠા થયા પણ ગણપતિજીએ તે વાપરવાની સપનામાં ના પાડી હતી આથી તે ઘણી મૂંઝાતી હતી છેવટે તેણે શ્રી ગણેશજીને પ્રાર્થના કરીને સાચવી રાખેલા મોતીઓ વાપરવાની સંમતિ માંગી શ્રી ગણેશજી પ્રસન્ન થઈને તેને મોતીઓનો ઉપયોગ કરવાની અનુમતિ આપી સુશીલા પાસે મોટી સંખ્યામાં મોતી ભેગા થયા હતા તેને ધીમે ધીમે એ વેચીને તે વડે સુખેથી રહેવા લાગી વળી એ નાણાંનો થાય તે હેતુથી તે મનથી દાન કરતી ઘણા ગરીબોને તેથી સુખ મળ્યું સુશીલાનું સુખ જોઈને ચંચલાને ઈર્ષ્યા આવી બધી વાતો જાણવા માટે તે સુશીલાને ત્યાં આવી અને બધી પૂછપરછ કરી સુશીલાએ ભોળા ભાવે સત્ય વાત કહી દીધી આ જાણીને ચંચલાના પેટમાં તેલ રેડાયું તેણે સુશીલાને હેરાન પરેશાન કરવા માંડી એક દિવસ લાગ જોઈને ચંચલાએ સુશીલાની પુત્રીને ઉઠાવી લઈ જઈને કૂવામાં નાખી દીધી જાણે કંઈ બન્યું જ નથી એવી રીતે ઘરે પાછી આવી ગઈ શ્રી ગણેશજીના જેના પર ચાર હાથ હતા તેને ભગવાન દુઃખી થવા દે ખરા શ્રી ગણેશે સુશીલાની પુત્રીની કૂવામાં પણ રક્ષા કરી અને તેને ઉચકીને કૂવાની બહાર ઊંકી દીધી એ બાળાને એક ડોશીમાએ ઓળખી લીધી અને તેને સુશીલાને સોંપી આ બધી વાલ કર્યું કુવામાં નાખી દીધેલી પુત્રી હેમખેમ પાછી આવી તે જાણીને ચંચલા મનમાં ક્રોધથી સળગી ઉઠી તે વિચારવા લાગી કે જેને રામ રાખે તેને કોણ મારે મેં અતિ નીચ કર્મ કર્યું છતાં એ કન્યા બચી ગઈ ચંચલાને પોતાના નીચ કર્મનો ઘણો પ્રસ્તાવ થયો સુશીલાને ઘેર જઈને તેની ઘણી માફી માંગી તેના પગમાં પડી ચંચલાએ બે હાથ જોડીને કહ્યું સુશીલા બહેન હું ઘણી જ પાપીણી અને નીચ સ્વભાવની છું તું તો અત્યંત દયાળુ છે તે બંને કોળોને તાર્યા છે મારા કૃત્યો માટે મને માફ કર જેનો ભગવાન બેલી છે તેનું કોઈ કશું બગાડી શકતું નથી જે મનુષ્ય સાધુ સજ્જનોના દોષ જીવે છે તેના પોતાના કર્મોથી નાશ થાય છે મને મારા દુષ્કૃત્યો માટે ઘણો પસ્તાવો થયો છે માટે મને માફ કર બહેન સુશીલાએ ચંચલાને ઉદાર દિલે માફી આપી ચંચલાને પોતાની સાથે રહેવા કહ્યું બંને સાથે રહેવા લાગ્યા પછી ચંચલાએ પણ સંકટનાશક તથા પુણ્યદાતા શ્રી ગણપતિજીનું પૂજન કરવા માંડ્યું વ્રત નિયમ કરવાના શરૂ કર્યા શ્રી ગણેશજીની કૃપાથી સુશીલા ચંચલાના સંબંધો સુધરી ગયા બંને સુખ શાંતિથી રહેવા લાગ્યા જેના પર શ્રી ગણેશજીની કૃપા ઉતરે છે તેનો દુશ્મન પણ દોસ્ત બની જાય છે સુશીલાએ સંકષ્ટી ચતુર્થીના વ્રતો કર્યા તેના ફળ સ્વરૂપ તેની શોક્ય ચંચલાનો હૃદય પલટો થયો શ્રી ગણેશજી બોલ્યા હે માતે મેં તમને આ બધી વાતો કહી આ જગતમાં આપત્તિઓ દૂર કરનાર આનાથી ઉત્તમ બીજું કોઈ વ્રત નથી શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા હે ધર્મરાજ યુધિષ્ઠર તમે પણ વિધિ વિધાન પ્રમાણે શ્રી ગણપતિજીનું વ્રત કરો તે કરવાથી તમે શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરી શકશો સિદ્ધિઓ અને નવ ચતુર્થી વ્રતની કથા મિત્રો ભગવાન શ્રી ગણેશ સંકટના હરનારા સંકટ હરદેવ છે તેમનું સ્મરણ પૂજા આરાધના કરવાથી જીવનમાં દુઃખ સંકટ કે કોઈ વિધ્નો નથી આવતા સંકટ ચોથનું વ્રત પૂરી શ્રદ્ધાથી કરવાથી ભક્તિ ધર્મ અને મોક્ષ સાથે સંપત્તિ વૈભવ સંતાન સ્વાસ્થ્ય તથા દીર્ધાયુની પ્રાપ્તિ થાય છે મોહમાયાના બંધનો અને સંકટોમાંથી મુક્તિ મળે છે તો મિત્રો આ હતી વૈશાખ માસની સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ લખી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ